કેમ છો દોસ્તો? Gujarati story સાંભળવા માટે આવ્યા છો? ચાલો અવનવી સ્ટોરીની શરૂઆત કરીએ. આમ તો મનહર ઉધાસ સાહેબે આ ગઝલને અમરત્વ બક્ષી દીધું છે, પરંતુ મારી લવ સ્ટોરી અને મારા જીવન માટે પણ આ ગઝલ અત્યંત મહત્ત્વની બની રહી છે. આજે જે મારી પત્ની છે અને ભૂતકાળમાં જે પ્રેમિકા હતી એ સોનલે સાંજ પડે બાલ્કનીમાં બેસવાની વર્ષોની જૂની આદત છે. એ આદત જ અમારા પ્રેમ અને લગ્નનું કારણ બની રહી છે. હું અને સોનલ રહેતા જ એક જ શહેરમાં, પરંતુ અમારા ઘર એકબીજાથી ઘણા દૂર હતા. એ વાત સાચી છે કે પહેલાં હું જ્યાં રહેતો અને નોકરી કરતો એ ઓફિસ સોનલના ઘરથી એકદમ નજીક હતી. મારે ઓફિસમાંથી છૂટતા અમસ્તા રાતના 9 વાગી જતા. એટલે સાંજના 5:30 6 વાગ્યે હું મારા કલીગ સાથે નિયમિત એક ચાની ટપરી પર પીવા જતો ચા. સાંજે ચા પીવાની અને ઓફિસની દિવસભરની વાતો કરવાની કંઈક મજા જ કંઈક ઓર હોય છે. એટલે અમે એ ટપરી પર અડધો કલાક જેવું બેસતા અને ગામ ગપાટા માર્યા જતા. 6-7 મહિનાની ત્યાં સુધી ત્યાં ગયા બાદ એક વખત મારા ધ્યાનમાં આવ્યું કે ટપરીની સામેના એપાર્ટમેન્ટમાં થર્ડ ફ્લોરની બાલ્કનીમાં એક છોકરી નિયમિત એક પુસ્તક લઈને બેસે છે. ઘણી વાર એનું પુસ્તક વાંચતી હોય છે અથવા કેટલીક વાર તે પુસ્તક બંધ રાખી છતાં રસ્તા પર જતી આવતી અવજરને જોતી રહેતી હોય છે. એકવાર મારી એના પર નજર પડી, પછી હું એને નિયમિત ઓબ્ઝર્વ કરતો થયો. મેં ટપરી પર પહોંચી એ પહેલાં જ એ ત્યાં આવીને બેસી ગઈ હોય અને કોણ જાણે ક્યાં સુધી એ બેસતી રહેતી હશે. મેં મારા કલીગ્સને એ છોકરી બતાવી નહોતી, પરંતુ મને કોણ જાણે કેમ એ ગમવા માંડેલી. કદાચ એટલે જ હું મારા દોસ્તોને નહોતો કહી રહ્યો. પછી તો એવું થયું કે હું માત્ર ને માત્ર એને જોવા ખાતર જ જતો. જો મારા કલીગ્સ ત્યાં આવવામાં મોડું કરે તો હું એમને જીદ કરીને ત્યાં લઈ જતો, જેથી અમારું ત્યાં પહોંચવામાં મોડું ન થાય એટલે હું એ છોકરીને જોઈ શકું. જેમ હું એને જોતો એમ એ પણ નીચે રસ્તા પર આસપાસ બનતી ઘટનાઓ પણ જોતી તો રહેતી જ. એટલે હું એને તાકી તાકીને જોતો રહેતો. એ પણ એના ધ્યાનમાં જ આવી ગયેલું હું એને જોઉં છું અને એને ગમતું પાત્ર પણ હું જ છું. એને કારણે જ મને ઘણી વખતે એવું લાગતું કે ચા પીવાનો ટાઈમે બાલ્કનીમાં ત્યાંથી જ હાજર થઈ જતી. પછી તો મારા ધ્યાનમાં આવ્યું કે અમને જો કોઈક વાર આવતું મોડું થતું હોય તો એ રીતસરની અમારા આવવાની રાહ જોતી. એવામાં જ એકવાર તકનો લાભ લઈને મેં સ્માઇલ પાસ કરી અને સ્માઇલ આપતી વખતે મારા દિલમાં ગભરાટ તો હતો જ, જો ક્યાંક એ વાત એને ગમી નહીં તો અને એ ભડકી ગઈ અને જો ખોવો થઈ ગયો તો મારું આવી બનશે. લકીલી એણે એમાંનું કશું ન થયું. સામેને મને પણ સ્માઇલ આપી, જેનાથી હું એટલું તો કન્ફર્મ થઈ ગયો કે એ મને લાઈક કરે છે. કે પછી મોકાણ થઈ કે આમ રોજ બાલ્કનીમાંથી સ્માઇલ કેટલી પાસ કરવી, વાત પણ કરવાની કે નહીં, અને જો પ્રેમ હોય તો પ્રપોઝ પણ કરવાનો કે નહીં. કે એ વાત તો લાંબી છે, એટલે હું આવતા રવિવારે એ વાત વિશે વિગત જાણકારી આપીશ. મારી લવ સ્ટોરી વિશે વધુ વાત કરીએ તો આવી જ વાર્તા સાંભળવા માટે અથવા આવી સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.